ગુજરાત રાજ્યમાં પ્રવર્તમાન દારૂબંધીના અંતર્ગત પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા દૈનિક ધોરણે તેમજ ખાસ ડ્રાઈવનું આયોજન કરી અવારનવાર પ્રોહિબિશનના દેશી દારૂ તથા વિદેશી દારૂના કેસીસ કરવામાં આવે છે તથા આ જ ડ્રાઈવના ભાગરૂપે જે પણ પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા પકડાયેલ દેશી દારૂ તથા વિદેશી દારૂના જે મુદ્દામાલ છે તેનો પણ નાશ કરવાનો કાર્યક્રમ દર 3 મહિને કરવામાં આવેલ છે. એ જ પ્રમાણે આ મહિને પોરબંદર જિલ્લાના કુલ દેશી દારૂના 933 ગુના, જેમાં કુલ દારૂ લીટર 13,390 તથા કિંમત લગભગ 6,50,000 અને ઇંગ્લિશ દારૂના કુલ ગુના 250, જેમાં બોટલ તથા બિયર કુલ નંગ 15,852 અને જેની કિંમત આશરે 27,32,000થી પણ વધુ છે. આમ દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂના આટલા મોટા મુદ્દામાલનો આજરોજ પોરબંદર ઇન્દિરાનગર ખાતે એસડીએમ સાહેબશ્રી તથા નશાબંધી અને આબકારી વિભાગના અધિકારીશ્રીની સમિતિ દ્વારા ગણતરી કરી અને એનો મુદ્દામાલનો નાશ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે. તે જ રીતે સમગ્ર ગુજરાતમાં દારૂબંધી હોવાના કારણે અને ખાસ ડિસેમ્બરના અંત સમય હોવાના કારણે પોલીસ દ્વારા ખૂબ જ સઘન રીતે દારૂબંધીનો અમલ કરાવવાની ડ્રાઈવ તથા કામગીરી ચાલુ છે.